અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ઈશ્વરીયા ગામમાં રહેતા અને ખેતીકામ કરતા લક્ષ્મણભાઈ અર્જનભાઈ બેલા નામના ચાલીસ વર્ષના યુવાનનું ટ્રેક્ટરની ટ્રોલીનું રિપેરિંગ કામ કરતી વખતે એકાએક જેક છટકી જતા માથાને ટ્રેક્ટરની ટ્રોલી વચ્ચે આવી ગયું હોવાથી ગંભીર ઈજા થઈ હતી અને તેનું કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું છે. મૃતક યુવાન ગઈકાલે પોતાની વાડીમાં ખાતર ભરતા હતા, જે દરમિયાન એકાએક ટ્રેક્ટરની ટ્રોલીનો જેક ખરાબ થઈ ગયો હતો, જેનું રિપેરિંગ કામ કરતા હતા, જે દરમિયાન આ અકસ્માત નડ્યો હતો અને છટકીને વચ્ચે માથું આવી ગયું હતું અને કરુણ મૃત્યુ નીપજ્યું છે. આ બનાવ અંગે મૃતકના પુત્ર દિવ્યેશ લખમણભાઈ બેલાએ પોલીસને જાણ કરાતા જામજોધપુરના police head constable R R Jadeja બનાવ સ્થળે દોડી ગયા હતા અને મૃતદેહનો કબજો સંભાળી વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ. મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.